હાય ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ભીંડાનું શાક. તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એના પછી રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એના પછી જીરું નાખીશું. પછી નાખીશું હળદર અને પછી હિંગ અને પછી ભીંડા નાખી દઈશું.
કેટલા ભીંડા છે? 500 ગ્રામ. નાખી દો બધા.
એકવાર થોડો ઉપર નીચે કરી દઈશું, એના પછી બહુ હલાવવાનું નથી. વચ્ચે વચ્ચે થોડું થોડું હલાવતા રહીશું, બહુ હલાવવાનું નથી, કેમ કે ભીંડા ચીકણા થઈ જાય. અને ચડવા દઈશું. ભીંડા ચડી જાય એના પછી મીઠું નાખી દઈશું અને પછી મરચું અને ધાણા જીરું. હવે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી ખાંડ નાખી દઈશું અને ખાંડ ઓગળી જાય એના પછી ગેસ બંધ કરી દઈશું. હવે ભીંડા ચડી ગયા છે તો ગેસ બંધ કરીને સર્વ કરીશું. ભીંડાના શાકને રોટલી સાથે સર્વ કરીશું. Thank you, bye bye.